વાત કરીએ તો kargilના યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે રૂપિયા ઉઘરાવીને પૈસા ચાઉ કરી જવાનો મામલો સામે આવ્યો છે, જેના કારણે 24 વર્ષ બાદ કોર્ટના આદેશ પછી છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. 1999માં kargilના યુદ્ધ વખતે શહીદ થયેલા ભારતીય સૈનિકો માટે North Zone the Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશનને લોકો તથા વેપારીઓ પાસેથી પૈસા એકઠા કર્યા હતા. તે સમયે લોકોએ શહીદો માટે છૂટા હાથે દાન કર્યું હતું. પાટણના એક વકીલ પંકજ વેલાણીએ પણ તેમાં 5000 રૂપિયાનો ફાળો આપ્યો હતો. આ ફંડ માટે મહેસાણા કોઓપરેટિવ બેંકમાં ખાતું ખોલાવ્યું હતું. પાટણના જ વકીલ પંકજ વેલાણીએ અગાઉ ફરિયાદ નોંધાઈ હતી કે શહીદો માટે એકઠા કરેલા આ નાણાંને ફંડમાં નહીં આપીને સરકાર સામે છેતરપિંડી આચરવામાં આવી છે. બેંક એકાઉન્ટ પર નકલી દસ્તાવેજોના આધારે ખોલાયું છે અને રૂપિયા 50 લાખ રૂપિયા ચાઉ કરી લેવામાં આવ્યા છે. હકીકતમાં મેડિકલ એસોસિએશનની એક મિલકતના વેચાણ અંગે વિવાદ થયો હતો, જેને લઈને બેંકના સ્ટેટમેન્ટ રજૂ કરાતા તેમાં kargil યુદ્ધ વખતે એકઠા કરેલા ફંડની કોઈ વિગતો જ નહોતી. એવામાં કૌભાંડ સામે આવ્યું અને 2022માં કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. આ પહેલા 2002ના વર્ષમાં પણ પંકજ વેલાણીએ કોર્ટમાં ફરિયાદ કરી હતી. જોકે તેમની પાસે દસ્તાવેજી પુરાવા ન હોવાથી નીચલી કોર્ટે આક્ષેપ ફગાવી દીધા હતા. ત્યારે 24 વર્ષ બાદ ફરી એકવાર શહીદોના નામે પૈસા એકઠા કરીને પચાવી પાડનાર લોકો સામે તેમણે ફરી અરજી કરી હતી.
1999માં જે kargil યુદ્ધ થયેલું, એ kargil યુદ્ધની અંદર આપણા દેશના જે વીર જવાનો શહીદ થયેલા એમના પરિવારને મદદ કરવા, એમના કલ્યાણ અર્થે ફાળો ઉઘરાવવામાં આવેલો 50 લાખ જેટલો. અને આ નોર્થ ઝોન કેમિસ્ટ એસોસિએશનના હોદ્દેદારોએ એ જે નાણાં જે છે એની ઉચાપત કરી છે અને શહીદોના પરિવારને આપેલા નથી. અને બેંકમાં, કોઓપરેટિવ બેંક મહેસાણામાં અનધિકૃત રીતે ખાતું ખોલાવેલું છે, એ ખાતાને હિસાબી ચોપડામાં દર્શાવેલું નથી, બેલેન્સ શીટમાં દર્શાવેલું નથી અને આ રીતે બનાવટી ડોક્યુમેન્ટ બનાવેલા છે. એ બાબતની મારી FIR છે.